નુવોકો સૌથી ખાસ ગરબા સાથે ગુજરાતના વારસાની ઉજવણી સાથે ક્ષમતાની દ્રષ્ટિએ ભારતની પાંચમી સૌથી મોટી કંપની નુવોકો વિસ્ટાસ કોર્પ લિમિટેડે અમદાવાદમાં ભવ્ય સન્માન સમારોહ સાથે પોતાની સાંસ્કૃતિક પહેલ નુવોકો ડ્યુરાગાર્ડ સૌથી ખાસ ગરબા સાથે સમાપન કર્યું હતું. સૌથી ખાસ ગરબા એ ગુજરાતના વિશ્વાસપાત્ર ગરબા પરંપરાની ઉજવણી કરવા માટે નુવોકો દ્વારા સર્જવામાં આવેલ વિશિષ્ટ સાંસ્કૃતિક ધરોહર છે.
તો આ ગુજરાતમાં અમારી જે પહેલ હતી નુવોકો ડ્યુરાગાર્ડ સૌથી ખાસ ગરબા, એમાં અમારું ઉદ્દેશ્ય હતું કે ગુજરાતની જે સંસ્કૃતિ છે અને ગુજરાતની જે આસ્થા છે એને નુવોકો ડ્યુરાગાર્ડ સિમેન્ટના ભરોસા સાથે એક સાથે જોડી શકીએ. ગુજરાતના જે પારંપરિક ગરબા છે એને બધી ઠેકાણે આપણે પહોંચાડી શકીએ અને એ જ રીતે ગુજરાતની જે ધરોહર છે એને આપણે બધા સામે સાજા કરીએ, એવી જ અમારી કોશિશ રહી હતી.
नुवोको का मार्केट है आज Gujarat is a growing state and अगर हम देखें भारत में सबसे ज़्यादा ग्रो gujarat के अंदर है, तो हम भी उसका पार्ट बनना चाहते हैं। इसी वजह से हमने वदराज सीमेंट लिमिटेड का एक्विजिशन किया और वेस्टर्न मार्केट में अपनी प्रेजेंस बढ़ाने के लिए, जिसमें महाराष्ट्र का कुछ पार्ट आता है और gujarat, इंटायर gujarat आता है, तो यहाँ पे हम अपनी प्रेजेंस बढ़ाएंगे। आज हम जो भी सेल कर रहे हैं gujarat के अंदर वो सारा सीमेंट Rajasthan से।